Hello guys, good morning. સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો જો સવારે ચા નાસ્તો પપ્પાનો બનાવી અને પાછી એને થોડીક વાર માટે ઉપર વહી ગઈ હતી, કારણ કે સવારમાં ઠંડી બહુ હોય ને તો કામ કરવાની ઈચ્છા જ ન થાય એવી ઠંડી હોય. એટલે પછી પાછી યામી ઉઠી એટલે લઈને આવી અને ચા નાસ્તો કરાવ્યો. અને હવે યામીને લઈ ગયા છે મમ્મી બહાર અને હું ઘરનું કામ કરું છું. ઓલમોસ્ટ કામ પતી ગયું, પોતા જ બાકી છે. તો હવે કામ કરી લઈ પછી મળીએ.
તો કેમ છો જી? જો ઉઠી ગયો હું, એઝ વેલ એઝ એક વાગી ગયો હે. અને હું આમાંથી કોક મને મૂકીને કાલ જમવા વયું ગયું તું. હે,
તમને મમ્મીએ ઓફર આપી હતી. જો પેલા યામી બતાવી દો. યામી
રોટલી કરસ? હે,
કે પૂરી બનાવસ નાના નાના ગોયણા કરે.
શું બનાવસ? રોટલી? હા, બનાવી લે. હું કેસ?
મમ્મીએ તમને કીધું તું કે જમવા આવવું હોય તો હાફ ડે કરીને આવી જાજો. તમે ના પાડી કે ના ના રજા નથી પાડી.
હા હા, એમ
હા, બાકી અમે તો તમને ઓફર આપી હતી.
કેવું હતું?
હમણાં કરે હો.
હા, કેવું હતું જમવાનું?
મસ્ત હતા. પહેલી વાર ગયા હતા ટ્રાય કરવા,
એમ
મસ્ત હતું.
એ તો મેં વિડીયો એડિટ કર્યો એટલે જોયું મેં હું હું ખાધું હે.
હે,
એ તો વિડીયો એડિટ કર્યો એટલે મેં જોયું હું હું ખાધું હે.
હું ખાધું એટલે બસ એક મસાલા ઢોસા અને પપ્પાએ એનો ફેવરેટ ઢોસો હતો એ મંગાવ્યો હતો. ન્યામી એનું ફેવરેટ ખાધું. એકમાં તો બધા ફૂલ થઈ ગયા.
એમ ઢોસા ખાધા? કેટલા ખાધા? પછી બીજું શું ખાધું?
મંચુરિયન,
મંચુરિયા ખાધા. પછી નૂડલ્સ કોને ખાધા હતા?
નૂડલ નૂડલ ઓલા હે ને નૂડલ્સ માંથી મંચુરિયનના ગોટા કાઢે
હે, આમ જો, આમ જો, નૂડલ્સ નૂડલ્સ કોને ખાધા હતા?
બાય.
બાએ ખાધા. ને અત્યારે હવે નાસ્તો બને કે?
બની ગયો નાસ્તો તમારો નાસ્તો ને મારા વઘારેલા ભાત.
હમ
આમ જો વેલણ મારે હે
હમ શું કરસ તું?
એ મારે
એ
આ YouTube ખુલતું જ નથી એલી. નહીં ખબર.
હમ ના ના, મારે નથી ખાવું. એ ના, એ ના,
એ મારતી ને મારા છોકરાને, નકર મારીશ તને.
જો, એ એ એ એ એ એ એ એ એ એ, ના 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 ના, એ ના ના ના.
જો વઘારેલા ભાત થઈ ગયા, યામીના ફેવરેટ ભાત. યામી ભાઈવા બટેકું તને ભાત ભાઈવા? હા, બટેકું ખાઈ હે યામી. કેવા હે? મત મત હે.
અઢી વાગવા આવ્યા, ખાઈ પીને બધા કમ્પ્લીટ થઈ ગયા હતા ને હવે બીજું શૂટ ચાલુ કરી દીધું છે, સાસ બહુ કિચન હાટું.
રેસીપી શૂટ કરવાની છે, રેસીપી.
હમ અને ખાસ તો જો આગો જાઓ, આ ટ્રાયપોડની અમારે બહુ જરૂર હતી નહીં.
કારણ કે જો આમ આ મિની ટ્રાયપોડ અમારા બહુ એટલું બધું રેસીપીમાં કામ ન આવ્યું, કારણ કે આની હાઈટ આટલી જ થાય છે.
ખોલતા આખું આખું ખોલતો.
હે ખોલું, આ બહુ નાનું પડતું હતું એટલે અમને હે ને રેસીપી શૂટ કરવામાં થોડીક તકલીફ પડતી.
હમ
આની સાઈઝ આટલી જ છે. આ બહુ ખુલતું નહોતું, બહુ નાનું પડતું હતું અમને, એટલે અમારે બીજું મોટું મંગાવવું પડ્યું.
આજે રેસીપી માટે એક શૂટ કરવાના છે કે બે?
બે
ઓહો, ત્રણ વાગે જવા જઈશ કામે
<laughs> થઈ જાય ત્યાં તો. એક રેસીપીમાં જ વાર લાગે એમ હે, એક રેસીપીમાં નથી વાર લાગે એમ, કારણ કે અમારે જવાનું છે તો પછી અગાઉ શૂટે કરવું પડે, નકર બ્રેક પડી જાય, એટલે એના માટે અગાઉ તૈયારી કરી જવું પડે.
એવું. હમ જુઓ, તમારા હાટું અમે કેવડી મહેનત કરી. તમે વ્લોગ વ્લોગ નથી જોતા નહીં?
એટલે તમને જોવા ના ના એને એ આપણે એવડી મહેનત કરી હીન તમને બ્લોગ જોવામાં એવડો કંટાળો આવે છે.
વ્લોગ નથી જોતા.
અમે કેવડી મહેનત કરી છે,
વ્લોગ જોવો.
નકર હવે મિહિર ખીચા હે. મેં ખીજાવાનું બંધ કરી દીધું, મારું કોઈ નહોતું માનતું. યામી યામીને કેવું તો યામી તો કે મારીશ જોજો, યામી મારવા વાળી કરે પાછી. એટલે જોવો બ્લોગ, જોવો અમારા કન્ટિન્યુ, એટલે અમને મજા આવે. અમે એક દિવસમાં ત્રણ ત્રણ રેસીપી શૂટ કરશી, તમને એવી મજા આવતી હોય બ્લોગ જોવાની તો.
ફેસબુકમાં પેજ બનાવ્યું એનું કહી દે.
હા, જો ફેસબુકમાં અમે પેજ બનાવ્યું છે mihir Goswami vlog કરીને, એમાં પણ ફોલો કરતા આવજો. અને સાસ બહુ કિચન બે પેજ બનાવ્યા છે, જે યુટ્યુબ આઈડી છે ને અમારી બે આઈડી એ જ નામ સેમ ફેસબુકમાં છે, એટલે એમાંય બધાય કરતા આવજો. ને હજી એકવાર બોલું, mihir Goswami vlog નામની ચેનલ છે, એટલે ફોલો કરી આવજો બધાય.
અને સાસ બહુ કિચન.
હા, સાસ બહુ કિચન બેયમાં બેયના પેજ બની ગયા છે ઓલમોસ્ટ. તો જો વાગી ગયા છે સાડા ત્રણ અને હવે જસ્ટ હું હજી ફ્રી થઈ જ, કારણ કે રેસીપી શૂટ કરવાની હતી, મિહિરનું ટિફિન બનાવવાનું હોય અને આજે બે રેસીપી શૂટ કરવાની હતી, પણ બે વાગે તો અમે રેસીપી શૂટ કરવાનું સ્ટાર્ટ કર્યું અને આજે કુકરમાં બાફવાવાળી રેસીપી બનાવવાની હતી, એટલે થોડુંક વાર લાગે, કારણ કે બાફવાની પછી બનાવવાની એટલા માટે. એટલે એક રેસીપી જ શૂટ થઈ, બીજી શૂટ ન થઈ ત્યાં તો ત્રણ વાગી ગયા હતા. એટલે પછી મિહિરને લેટ થતું હોય, ત્રણ વાગ વધીને સવા ત્રણ સુધી હાલે, પછી એને જવાનું એટલે મોડું થાય, તો એક જ રેસીપી શૂટ થઈ. વ્લોગિંગ કરતા હોય ને એટલે એવું લાગે કે રેસીપી કરીને તો રેસીપીમાં તો શું હોય, આમ થઈ જાય આમ થઈ જાય, પણ એવું ન હોય. અમને મને એવું હતું કે રેસીપી શૂટ કરશે ને તો એમાં તો શું, વ્લોગમાં શું હોય, નવા નવા કોન્ટેન્ટ ગોતવા પડે રોજે રોજ કે શું બતાવવું શું બતાવવું. અને રેસીપીનું તો એવું થતું હતું કે રેસીપીમાં તો શું હોય, આમ બનાવ્યું આ શૂટ કર્યું, પણ જ્યારે રેસીપી પહેલાં જે પ્રોસેસ કરવાની હોય, વસ્તુ ગોઠવવાની બધી, પછી એમાં એટલા વાસણ જોઈ, કારણ કે બે રેસીપી શૂટ કરી, પ્લસ અમે જમવાનો ટાઈમ થાય, મિહિર નીચે આવે ઉઠીને એટલે એના નાસ્તાનો ટાઈમ થાય, બધું વાસણને જ્યારે રેસીપી છેલ્લે પૂરી થાય ને ત્યારે એમ થાય કે ઓહો હો, વાસણ ધોવા ટાઈમે એમ થાય કે આ રેસીપી કાંઈ હેલી નથી. એટલે રેસીપી કરતા હોય ને તો એમ થાય કે બ્લોગિંગ સારું, બ્લોગિંગ શૂટ કરીને તો એમ થાય રેસીપી ઇઝી છે, પણ ઇઝી કાંઈ નથી, બેમાંથી એકેય વસ્તુ ઇઝી નથી, એટલી મહેનત કરવી પડે છે. તો કાંઈ નહીં, કર્યા રાખશું, બીજું શું, એક દિવસ મહેનતનું ફળ મળી જાહે. અને હવે થયા છે સાડા ત્રણ, યામીને તો મમ્મી સુવડાવી દે, અવાજ બહુ કરે અને આમાં અવાજ જરાય હાલે નહીં પાછળનો, એટલા માટે મમ્મી તો યામીને સુવડાવી દીધી છે. અને હવે હું જાઉં, થોડીક વાર સૂઈ જાઉં. અને હા, એક વસ્તુ બતાવું, જે મેં ઓલું શું કહેવાય એપ્રન મંગાવ્યું હતું ને, એ મારો ઓર્ડર આવી ગયો છે આજે, હમણાં જ હજી આવ્યું પાર્સલ. તો જુઓ તમને બતાવું મારું એપ્રન. તો જુઓ મારું એપ્રન આવી ગયું છે, હમણાં જ આવ્યું, મેં ઓર્ડર કર્યો હતો ને જે પાર્સલ આવ્યું છે હમણાં. આની પહેલાં મેં જે વ્લોગ જોતા હશે ને એને ખબર હશે, બતાવું જુઓ તમે. એમાં મેં મમ્મીએ કીધું હતું કે એક એપ્રન મંગાવી લે, કારણ કે મારી હાઇટ બહુ ઓછી ને એટલે મને હે ને એપ્રન તો મારે જોઈએ જ, કારણ કે કિચનમાં હે ને મારા કપડાં બહુ ગંદા થાય. જુઓ આ રીતનું કંઈક મારું એપ્રન આવી ગયું છે, મસ્ત ખીચાવાળું છે. જો તો જો આવું છે કંઈક મારું એપ્રન, જે હમણાં જ આવ્યું, મેં ઓર્ડર કર્યો હતો ત્રણ ચાર દિવસ પહેલાં જ ઓર્ડર કર્યો હતો, તો આવી ગયું. તો કાંઈ નહીં, હાલો હવે થોડીક વાર રેસ્ટ કરી, પછી પાછું બ્લોગિંગ ચાલુ કરી. તો જો સાંજના રસોઈનો ટાઈમ થઈ ગયો અને આજે બનાવવાનું છે સિંગદાણાની કઢી અને બાજરાના રોટલા. તો કઢી તો બનાવવા મૂકી દીધી અને હવે બનાવી નાખું બાજરાના રોટલા. તો ચાલો પછી મળીએ. જો જમવાનું રેડી થઈ ગયું, બાજરાના રોટલા, હળદર ને સિંગદાણાની કઢી. તો જો થઈ ગયા જમીને ફ્રી અને આવી ગઈ હતી ઉપર. અને હવે આજે યામીબેનનો સામાન પેક કરવાનો હતો, કપડાં ને એવું બધું, તો યામીનું બધું પેક થઈ ગયું અને થોડું ઘણું બાકી છે એ હવે જવાના ટાઈમે અમુક વસ્તુ જે હોય એ. અને હવે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરી નાખી. I hope કે તમને આજનો આ મારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને અમારી નવી ચેનલ સાસ બહુ કિચન છે એને પણ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક કાલના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.